નમસ્કાર દર્શક મિત્રો સેક્યુલર ગુજરાત ન્યુઝ માં આપનું સ્વાગત છે પાંજરે મગર પાંજરો તોડી બહાર આવી ગયો આમોદ વન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી મળેલી માહિતી પ્રમાણે આમોદ વન વિભાગના કર્મચારીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યો હતો અને પાંજરે પૂરેલ મગરને વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો અંદાજે તો સાડા બારથી એક વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને એક આફતાબ નામના વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો જોકે સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો સ્થાનિક લોકોએ વન કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજી દસથી બાર ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી નોંધનીય છે કે ક્યાંક ને ક્યાંક વન વિભાગની પણ ગંભીર બેદરકારી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે કારણ કે પાંજરે પુરાય મગર પાંજરા બહાર આવ્યો કેવી રીતે પાંજરો જોતા અનુમાન લગાવાઈ રહ્યું છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય જેથી અંદર રહેલા મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો હતો અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારત ટળી ગઈ હતી કારણ કે જો દિવસ દરમિયાન આ મગર પાંજરામાંથી બહાર નીકળી ગયો હોત તો બિલકુલ વન કચેરીની બાજુમાં નાના બાળકો રમતા હોય છે તદુપરાંત કચેરીની બહાર મુખ્ય માર્ગ આવેલો હોય જ્યાંથી વાહનો તેમજ રાહદારીઓની સતત અવર રહેતી હોય છે જો દિવસે મગર પાંજરાની બહાર આવી ગયો હોત તો કોઈ બાળક અથવા રાહદારી ઉપર મગર હુમલો કરીને પોતાનો શિકાર બનાવત એ વાત નકારી શકાય તેમ નથી જોકે રાત્રિનો સમય હોવાથી એવી કોઈ ઘટના બની ન હતી સુરક્ષિત રીતે પુન મગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો જેથી સ્થાનિકો સહિત વન કર્મી અનિલ ચાવડાએ પણ રાહતનો શ્વાસ લીધો હતો રિપોર્ટર રફિક પઠાણ સેક્યુલર ગુજરાત ન્યૂઝ આમોદ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો